પ્રથમ ઉપસ્થિત આગેવાન, ભૂલકાઓ, શિક્ષકજન, ગુરુજનોને આ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ખૂબ જ શુભેચ્છાઓ. બીજી વસ્તુ, બંધારણના ઘડવૈયા, સ્ત્રીઓના મુક્તિદાતા ડૉક્ટર BR આંબેડકરને આ તકે યાદ કરવા કેમ ન હોય, તો એમને સો સલામ છે. ખાસ અહીંયા જે દીકરીઓ ઉપસ્થિત છે એમાં મને ગૌરવની લાગણી અનુભવ થાય છે, કારણ કે આપણી જે સંસ્કૃતિ, એક સંસ્કૃતિ આપણી એવી છે કે આ દેશે, ભારત દેશે આખા વિશ્વને મહાનુભાવો, વૈજ્ઞાનિકો અને સંતો અને ગુરુજનો આપ્યા છે. અને કરુણતા એ પણ છે કે આ જ દેશની સંસ્કૃતિમાં આપણે ક્યાંક ને ક્યાંક નીચું જોવાય એવી પણ પરિસ્થિતિ હતી. દીકરીઓને ચૂલાથી બહાર નીકળવામાં, કાઢવામાં નથી આવતી. ત્યારે હમણાં જ દીકરીનું, સલમાબેનનું સન્માન થયું, કારણ કે ડૉક્ટર BR આંબેડકરે કોન્સ્ટિટ્યુશન રચના કરી, બંધારણની રચના કરી અને એમાં હક અધિકારો આપ્યા. એટલે મારા દેશની દીકરી અત્યારે ઊંચા કોલર કરીને જો પોલીસમાં ફરજ બજાવતી હોય, પાયલટ બનીને પ્લેન ઉડાડતી હોય અને ન કરવાના જે શૌર્યરૂપી કાર્ય હોય એ કરી શકતી હોય, તો salute this person, Doctor BR Ambedkar, કે જેણે આવું દરેક વ્યક્તિઓને સાથે લઈ અને ચાલી સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાનો જે ભાવ છે, એમની જે પ્રસ્તાવનામાં, બંધારણની પ્રસ્તાવનામાં આ એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આ તકે આપણે આ મહાનુભાવને માત્ર દલિતોના નેતા નહીં, પણ એક રાષ્ટ્ર અને વિશ્વ નિર્માતા તરીકે આપણે એને પ્રસ્થાપિત કરી અને શ્રદ્ધાંજલિ અને સો સલામ કરીએ. બીજી વસ્તુ, સરસ મજાનો અહીંયા કાર્યક્રમ કર્યો છે. મને ખ્યાલ, 2 મિનિટમાં મારા વક્તવ્યને વિરામ આપું છું. સરસ આયોજન કર્યું છે. દરેક ગામ લોકોએ જાતિ, જ્ઞાતિ, ધર્મના વાડાને ભૂલી અને ખભાથી ખભો મિલાવી, હાથથી હાથ મિલાવી અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. રાણી લક્ષ્મીબાઈનું જે પાત્ર ભજવું દીકરીએ, ખૂબ જ ઓછા આવા પાત્રો ભજવાતા હોય. બીજા સમુદાયમાંથી આવી અને આ સંસ્કૃતિને ઉજાગર કરવી એ ખૂબ જ પડકારરૂપ ઘટના હોય છે. ત્યારે રાણી લક્ષ્મીબાઈનું પાત્ર એક મુસ્લિમ દીકરી કરતી હોય ત્યારે સો સલામ કરવાનું મન થાય આ દીકરીને. કારણ કે અત્યારે જે ઉપર બેઠેલા નેતાઓ, મારે કોઈ રાજકારણીમાં ટીકા ટિપ્પણમાં નથી પડવું, પણ જે દેશમાં ચાલી રહ્યું છે, જાતિ, જ્ઞાતિ, ધર્મના વાળા પોતાના મત અને પોતાના ખુરશીના ટેકા સાચવવા માટે એક માણસને પોતાના બીજા માણસ તરીકે દુશ્મન બનાવે છે. પણ બધાએ આપણે જોયું છે, કોરોના કાળમાં કોઈએ કોઈને જાતિ નથી પૂછી. દવાખાનામાં જે ધર્મ હોય, કોઈને આપણે પૂછતા નથી કે એવી જાતિ, જ્ઞાતિ, ધર્મનો છે. બ્લડની જરૂર પડે છે, લોહીની જરૂર પડે છે, કોઈના અંગની જરૂર પડે છે, ત્યારે કોઈ પૂછતા નથી કે કેવા પ્રકારનો, કઈ જાતિનો, કયા ધર્મનો માણસ છે. પણ દવાખાનામાં મારા ફાધર દાખલ હતા ત્યારે મેં દ્રશ્ય જોયું છે કે દરેક વ્યક્તિને ખાલી એક જ ડાયલોગ હતો કે મૂંઝાતા નહીં, અમે બેઠા છીએ. આ અમે બેઠા છીએ એ ડાયલોગ જ્યારે મારા દેશમાં થશે ત્યારે મારા દેશની તાસીર કંઈક અલગ હશે.
પણ જ્યારે સારા દિવસો આવે ત્યારે આપણે બધું યાદ આવે છે. માણસ એવું પ્રાણી છે કે એકલો હખણો રહેતો નથી, સમૂહમાં હખણો રહેતો નથી. એકલા ગમતું નથી, એકલા કંટાળો આવે. જેવો સમૂહ આવે ને હખણો રહે નહીં. આ બહુ નરી વાસ્તવિકતા છે. પણ દવાખાનામાં જે ધર્મ હશે એ ધર્મ જ્યારે મારા રાષ્ટ્ર અને મારા દેશમાં થશે ત્યારે મારા દેશની તાસીર અલગ હોય છે, કારણ કે આપણે બ્લડમાં નથી પૂછતા. કોરોનામાં જોયું, આપણા ગામમાં ઓક્સિજનની અછત હતી. હેજમભાઈ અને સમગ્ર ગામે ક્યાંક ને ક્યાંક હાથથી હાથ મિલાવી આપણે સરસ આપણે આ મહામારીમાંથી બહાર આવ્યા. પણ સુખના દિવસો આવે ત્યારે માનવતા ક્યાં જાય છે? મારો પ્રશ્ન આટલો જ છે. તો સુખના દિવસોમાં આપણે હાથથી હાથ મિલાવી, જાતિ જ્ઞાતિ ધર્મના વાડાથી પર રહી અને માત્ર માણસમાં માણસના દર્શન કરી, સરસ મજાની માનવતાને ઉજાગર કરી અને રાષ્ટ્રનું નિર્માણ કરીએ. તમને જે તમારો ધર્મ છે, કુદરત, પરમાત્મા, ઈશ્વર, અલ્લાહ, ગોડ તમને શક્તિ આપે અને આ રાષ્ટ્ર નિર્માણમાં ક્યાંક ને ક્યાંક તમારા જ્ઞાન, તમારી આવડત અને સ્કિલ નોલેજ પ્રમાણે યોગદાન આપવાની પ્રભુ શક્તિ આપે. આવો હાથથી હાથ, ખભાથી ખભો સાથ મિલાવી અને સરસ મજા મારા દેશ રાષ્ટ્રનું નિર્માણ કરીએ. ભારત માતા કી જય, જય હિન્દ. સબકા મંગલ હો, સબકા મંગલ હો.